નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું rakesh pandya. સમાચારની શરૂઆતમાં સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. ભારતીય મજદૂર સંઘે કેન્દ્ર સરકારની પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના અને ગુજરાત સરકારની મુખ્યમંત્રી અલ્પાહાર યોજનાના માનદ સેવકોના પ્રશ્નો અંગે મહીસાગર જિલ્લા કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવ્યું. મહીસાગર જિલ્લા ભારતીય મજદૂર સંઘે ખાનગીકરણ તાકીદે રોકવા, યોજનામાં સમયસર અને ઉત્તમ જથ્થો ઉપલબ્ધ કરાવવા, યોજનાના શાળા કક્ષાએ કામ કરતા સંચાલકને શાળા સહાયકનો દરજ્જો, માનદ વેતનની ચૂકવણી, આકસ્મિક ઘટનામાં વળતર અને ઇલાજની જોગવાઈ, શ્રમ અને રોજગાર વિભાગના તમામ લાભો સહિતની મુખ્ય માંગણીઓ આવેદનપત્રમાં રજૂ કરી છે. આવેદનપત્ર પાઠવવા ગુજરાત પ્રદેશ ભારતીય મજદૂર સંઘના પ્રદેશ મંત્રી ભગવતસિંહ ઝાલા, જિલ્લા પ્રમુખ જિજ્ઞેશભાઈ દરજી, જિલ્લા મહામંત્રી મીનાબેન પંચાલ, મધ્યાહન ભોજનના પ્રમુખ બાબુભાઈ સહિત હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
પણ આપણાથી આપણાથી વળી જે મજદૂર સંઘના છે એમના આધારે આપણે બધા પ્રોગ્રામો કરવાના હોય, એમનાથી આપણે ઘણું બધું શક્ય નથી. એવા જિગ્નેશભાઈ, એવા પ્રવીણભાઈ આપણા મધ્યાહન ભોજનના જિલ્લાના.